જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે ભગવાન, ખરેખર જેને સુખ આલે છે ભગવાન ઘણું આલે છે, જેને દુઃખ આલે છે એને એને પણ ઘણું આલે છે. પણ અમારા ભગવાન ભગવાનના મહેરબાનીથી લીલા લહેર છે. હે ભગવાન, એક મોટો ભાઈ છે એ અમેરિકા રહે છે, તે વળી જરૂર પડે તો ભાઈ ફોન કરે છે કે ભાઈ કોઈ જરૂર પડે તો ફોન કરજે ને પૈસા પાછો મેકલાવે છે. તે નાના મારા એટલો સારો ટેકો મારો રોમ જેવો ભાઈ છે, તે વળી આ વળી હું શું તે વળી આ હેતીનું સંભાળ છું ને એ વળી કે નોકરી કરે છે તે સારું. હા, ટાઈમ થઈ ગયો છે ખાવાનો. એટલે અભળે છે
હા,
કશું રોધાઈ ગયું કે નહીં બાકી છે?
રોધાઈ તો જ્યું, પણ કોઈ ભાવન તો ખાઈ લે ખંગાત બેહેન.
એટલે એ પાછા શું જાય છે? એક તો શું મોદાન ફરફર કરે છે ને આ પેલું ઈવાના પાછા પેલા ભાઈ બંધ આવી ગયા છે વાઘુભાને.
ઓ, આ અમેરિકા જવાની એટલે હરક ગેલા થઈને કેવા જ્યાં છે પાછા.
અને એ પાછા કહેવા જ્યાં કે ભાઈ બન તું શાંતિથી રજે, હું પાછો અમેરિકા જઉં છું, ચિંતા કરતો ના, હું આવી ગયો સુખ શાંતિ જઈને. એટલે પાછા એ હા
પણ મારી વાત તો સાંભળો, ભાને અમેરિકા જવાનું તે દવા ને બધું લાયક નહીં, નકર પાછી દવા ભૂલી જશે તો ઈ ચો મોકલાઈશું.
દવા તો એવાની પડી છે, પણ તું ઠેલામાં ભરી આલવાનું ના ભૂલતી.
ભા કહેતા હતા બે ત્રણ મહિના રહેવું છે એમ, તો બે ત્રણ મહિનાની ભરી આલો દવાઓ જે થતી હોય.
તાણ દવા તો આપણે સો મહિનાની લાવીએ છીએ ભેગી, એટલે દવા તો પડી જ છે, એટલે ચિંતા નહીં.
સારું લે,
તું દાંતન બાતન ઈવાનું છે ને જે એકણ એ બધું હોય ને ભરિયાલ જે ભૂલતી ના ને, સુખ શાંતિ જઈને આવતા સારું બાપડા. ને એ છે ને વળી મોદા છે, પણ ના જત તો સારું. હું તો ના કહેતો પણ કે ના આમ તાણ પેલો મોટો ભાઈ કે ના એક થોડા દાડા મેકલ કે ભાઈ એકણ.
હોક જતા ભેગા થવા. લે તમે ખાઈ લો, બાપા આવશે એટલે બાપાના હાલ ખાવા.
હારે તો રોધ્યું તો હું ખાઈ લઉં, એ આવું એટલે ખાઈ લે તાન.
હે મન ખા જેવું ટાણું રે વાલીડા તમને નહીં રે મળે રે જી. હે મન ખોયાવો જી, મન ખોયાવો એ ફરી વાર તમને નહીં રે મળે જી. માની છોકરા થોડી ક્રોસ લાઈન ઊંધી જાય છે, પણ હવે શીખી જાય ભજન તાણે બીજું ઉલટ પુલટ થોડું ભજન થઈ જાય. આ તો ભાઈ ભજનનો કારીગર છું એટલે. લહળો વરિયાળી ચાર કોથળા વરિયાળી લીધી. એ આટલું જેમ બધું બે માં માણસ પાછા એટલે આપણે હું ભરાઈ દઈએ ગંજ બજારમાં હાથ ગયણો બાદ ગયણો કરવા.
હોય તારે પછી ખરા ટાઈમ શું પૈસા લેવા ખોળવા જવું અત્યારે?
અલે આ ખરા ટાઈમ તારો ભાઈબંધ ઉભો રહે, હું ખરા ટાઈમ પૈસા પૈસા યાર.
અલ્યા હા મેઠા બે.
ભલા આદમી, મને તો તારું મોઢું ના જોઈને મને આમ ચેન નહીં પડતું, પણ શું કરે યાર.
અલ્યા તમે આવા મહિને ઓટો મારો છો પછી કે હું આવું છું આવું છું, કંકોડ આવો છો યાર.
કંકુડો હું તમે નહીં પાલતા શી કે શેવા શું પેહી ગયા જમીનમાં પેહી ગયા કો?
અલ્યા વરિયાળી કઢાઈ, વરિયાળી ઉતારી ને બધું કેટલું કોમ પડ્યું છે.
અલ્યા મુકો ભાઈબંધ તો હમણાંથી દેખાતો નહીં, મુકો પેલા સમાચાર કોક હોભળ્યા તે રીહોણો કો.
ના ભાઈ ના,
અલ્યા અમેરિકા જવાનું મુકો તે સમાચાર હોભળ્યા હોય વળી.
તારા
અલ્યા મારા વિઝા પાસ ના ત્યાં.
અરે સૌથી સારું લ્યો અભર્યો, સૌથી સારું અમેરિકા જોય ને ભાઈ તો ઓય ગામમાં થોડું નામ રોશન થાય ને, મંદિર બંદિરમાં શું દોન તો આલે કે ડોલર કમાય તો.
એટલે આ છોકરો શાનનો કહેતો હતો કે બાપા આવો આવો, તે વિઝા પાસ થયા ત્યાં બે ત્રણ દાડા નીકળવું છે મારે.
તો તમે ખાલી સંડાસ જોવો ને તો દોઢ લાખ પગાર.
અલ્યા મારે તો સંદાસ નહીં, એ તો ખાલી બેહી રહેવાનું છે.
હા
તાણ રોમની માળા જપવાની, પણ છોકરો શાનનો કહે છે કે બાપા આવો.
હા જતા જતા સૌથી સારું.
શું કીધું?
મને ગર્વ છે કે ગામનો મારો મિત્ર ખાસ અમેરિકા જતો હોય તો ચિંતા હું. અને તું તારો ભાઈ તું જો, હું પેડા વેચી મારું ભાઈ બંધ માટે યાર આપણે જાન આલ દઈએ, એવું કશું ચિંતા નહીં.
અને કહું છું હા ઓ વાત સાચી. અને હું કહું છું કોઈ લાભ જ કહેજે પાછું.
આવો કશું નહીં. હવે ગુઘડિયાળી ગોદરી ના એ આ બંધ ના કર્યું, ઉંમર થઈ નહીં યાર.
પેલું પેલું હા એ તો બરોબર. કાં તો અમેરિકાનો અલગ આવે પાછું.
આવા યાર ટેસના વા આવે છે પાછું પેલો વા આધાર બીજો વા આવે એટલે ડબલ થઈ જાય, ભૂઈ પડી.
ના એ ના લાવવાનું, ડબલ થાય. વાત સાચી છે.
હો કશું પેડા વેચી મારું છું, ચિંતા ના કરે.
લે હા હું કીધું અને હવે ભેગો થવું કે ના તું હો,
આવો કશું વાંધો તો તાર સુખ શાંતિ અમેરિકા પોક ને ભાઈ.
અને ફોન કરજે મને હો.
ફોન ચોવીસ કલાક ફોન ચાલુ ચાલુ રાખવાનો.
હા પણ રાતી કરવાનો, એટલે મારે રાતી કોઈ કરે ને તો એક દાડો હોય સમજ્યા.
એટલે હું ત્યો રાતી અત્યારે રાતી ફોન કરું તો તે દાડો ભાઈ. હા તો કશું વાંધો નહીં, કશું વાંધો
હા એવું હોય પાછું. પણ તું રાતી કરે તો હું જતી પેલો કોમમાં હોય ને. હા હા એવું હો.
ઊંઘ ઊંઘ્યો હોય તું રાતી. હાજી હા હાર ભાઈ આવજો.
લે ભાઈ હો.
હારું હારું બધું સંભાળે હવે હું, કશું વાંધો નહીં.
અને કોમમાં થોડું હા સમજે, અને મારા છોકરોને થોડું ધ્યાન રાખજે હો.
કશું હારું ભાઈ આવજો.
હો લે હા હો.
હા હારું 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 હેડ. અમારો મિત્ર અમેરિકા જાય છે, મને ગર્વ તો પૂરેપૂરો હોય જ કે ભાઈ. ના ના અમે ઘરની બહાર કદી વડનગર નહીં ગયા, દસ કિલોમીટર આગું થતો હોય બોલો. ના ના ભાઈ બને અમારો અમેરિકા વિઝા પાસ થઈ જાય માતાની દયાથી, ભગવાનની દયાથી કે વિઝા કને મળે ભાઈ અમેરિકા જવાના. હારું હારું જતા હે.
હેડો ને તે મને તો હા હોપ સડીને આમ ગરમી ગરમી થઈ ગયો. હે ભગવાન, આ હા તકલીફ તો કોઈ. અરે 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 આટલું હેડું છું ને મને હોપ સડી જાય છે. અરે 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 આટલી બધી મને ગરમી લાગે છે લ્યા. અરે આખો ખભો મને તો આમ દુખાય છે ને, આ મોય છે કે થાય છે, આ શરીર આખું મને દુખાય છે. અરે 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 કશું વાંધો નહીં, હવે તો દવા બવા લે તો વળી મટી જાય. હમણાં સવારે જ દવા લીધી છે ને. ટીણાવ એ ટીણા, હા વાહ
હા બાપા, આયા તમે? કહું છું ઝડપ થોડું ખાઈ લ્યો.
બેટા, ખાવું નહીં મને રૂધમણ મારે એવું થાય બેટા.
હા, હું તકલીફ થઈ કોઈ?
વાયરું નથી બેટા, હોય છે કે મને શું થાય છે, આખો ખભો ને બધું દુખાય છે.
ઉભરા હું કોક લાવું ભરે.
આયા બાપા, લેડો ખાવા.
ઓ બેટા,
હા, શું થાય?
બેટા મને શીખર શું થાય છે? આમ દુખાય છે ને આ ખપાન બાપા ડાભો અંગ આખું આમ દુખાય છે જબરજસ્ત. ઓહો બેટા પાણી લાવજે,
ના તો ઊંઘજો ઘડી. આ બધા બધા ઓમ ઓમ ઓમ. અલે આપણો ફોન લાવજે.
લ્યો
પાણી લાવજે બેટા.
હુકા ફરો છો તારે.
લ્યો લ્યો,
લે પાણી પીજો, પાણી પીઓ, પાણી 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 પીઓ બાપા.
ગરમી ના જવાવ. બેઠા કરો પણ,
લે પણ હું એકલો છે તો ઊભો પકડજે બાપા. પાણી પાણી બાપા, પાણી પીઓ, પાણી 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 લાવ પાણી.
બેઠા કરજો.
ઊંઘો ઊંઘો ઊંઘો. લે પકડી પકડી પકડી.
દવા આપું?
દવા લા, દવા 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 પેલી દવા લાવજે બાપા. એ બાપા દવા પીજો, દવા બાપા. બાપા અલે ઓભળે છે
હા,
બાપા, બોલતા નહીં જોજે બાપા.
શું થયું?
એ બાપા
વાયરો નાખો કે પણ?
ઊભી રાખ, પણ બોલતા નહીં બાપા. એ બાપા બાપા બાપુ જતા રે
હા,
બાપા. તમારું હુકા ફર ફર કરો છો, હું ના પાડું છું કે દવા શાંતિથી પીને ઊંઘી રહો ઘેર.
બે દાડા પછી તો અમેરિકા જવાનું હતું.
એ બાપા, એ ભાઈ, બાપુ જતા રે બાપા. એ બાપા બાપા
ટીના, એ ટીના, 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 કેમ રહું છે?
બાપુ જતા રે.
હા, અને જતા રે અમેરિકા જવાનું તું તારા બાપાને તો. હા
અમેરિકા જવાનું હતું પણ હું કરાવું જો દવા ચાલુ હતી વરે
હા
મને મેકીને જતા રે.
હા, તું ચિંતા કરે નહીં, હું ગામમાં બધાને કહું છું. કાશી રોહો નહીં એમ.
બાપા બોલો જ કરા. એ બાપા
હા લે હેર, હું બધાને કહું ગામમાં.
તમે તમારે હું સેવા નહીં કરી પણ.
દાળ બાર સડી જાય એટલે પછી બે રોટલા કરી અને ખાઈ લેવા છે. મસ્ત રીતે દબાઈને ખાવું છે. બાજરી રોટલા ખાવા હારા ભાઈ, તારે ગવાના ખાઈ ખાઈ તો ગેસ થઈ જાય છે. દાળમાં મોહળી બાજરી રોટલો આમ ગયે સાસ ને બે જબ્બર ખાવું છે દરિયા તો.
વાઘુબા વાઘુબા, મેઠોબા જતા રે, મેઠોબા જતા રે.
હા હા, હારું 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 હારું, સરસ કર્યું. હો, હારું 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 થયું. હેડો, મારા ભાઈને, મારો ભાઈ બન મેઠિયો ટાઈમસર પોકી ગયો. ના ના, અને ભાઈ એમાં તો ભગવાનને પ્રાર્થના કરીએ સુખ શાંતિ તો નોકરી કર. ના ના, જતો રહ્યો એ મહત્વનું છે. હવે કશું વાંધો નહીં, હવે દાળ ખદવા દઉં અને બજારમાં જઈ પેડા લાવી અને આખા વાહમાં વેચી મારવા છે ભાઈ. આખા વાહમાં કે ભાઈ મારો મેઠિયો જતો રહ્યો જતો રહ્યો કઈ <laughs> ચિંતા જ નહીં, અમેરિકા ભેગો થઈ ગયો કહું. <laughs> હળો, કશું વાંધો નહીં, પેડા લઈ આવું પાંચસો કિલો જેવા.
વિક્રમજી, શું ચાલે છે કયો?
બોલો. બસ શાંતિ છે. આજ તો શિવરાત્રીની રજા હતી કે ઘેર હતા.
એવું હતું? અને ધંધા પાણી કેવું સારું છે કે?
ધંધા પાણી ચાલે છે ઠીક ઠાક.
એવું છે.
હવ
હમ.
ભાઈ કિરણ, બરાબર
અલ્યા તારી વાઘુબા, આવો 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 આવો.
બાપા
ઓહો, લે હળો
પેડા લઈને આયા.
પેડા લઈને? હા ને, પેડા લઈને આવ્યા તમે વળી?
ભાઈ, મારા મેઠો જતો ના રહ્યો અમેરિકા,
હે
ઓવા, અમેરિકા જવાના હતા ને?
અમેરિકા જો અમે કીધું ઉપર જો.
અમેરિકા જવાના હતા.
હમ, ના ના, સારું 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 સારું.
ગળ્યું મોઢું કરો, અમેરિકા ઘણા રૂપિયા કમાઈને આવશે ને ત્યાં તો કમાવા નહીં ગયો,
ખરું ખરું, લે છોકરો ખો.
હમ.
પણ એના છોકરા પાસે આરામ કરવા ગયા છે.
અને પાછા તમે તો ખાસ ભાઈ બને એટલે પાછું.
હારું,
ખાસ ભાઈ મારા આખા ગામમાં બધા ગળ્યું મોઢું કરાવીશ.
ના ના, સારું સારું સારું.
પેડા નામનો ગોળ વેકું છું, પેડા ના મળ્યા બધા ફર્યો યાર, ગમે તે પણ ગળ્યું મોઢું કહેવાય કે
ના, સરસ સરસ. ના ના, સારું સારું. ઘડી મોટું જ કહેવાય કે.
ગરીબ ગરીબ
તારે પછી સારું સારું.
હં, સારું
પછી
ગોર વેસો તોય ને હાકર
સારું.
તમારું પછી તમારે જવું હોય તો ઘેર ગામમાં રખડ્યા વગર પછી કન હું ગોઠવ્યો,
વેસો તોય.
હા, તો એટલું કરજો ને તો વળી અમે બે જણા જતા રહીએ.
હવ
હું મેઠે વાત કર્યો. હા
એ સારું હડો હો.
અમારો અમે ધંધા મારું કઈ ખ્યાલ આવતો નથી, જતા રહીએ.
અને પોણી બોણી લાવું?
ના, કશું નહીં, હું આખા ગામમાં વેચીને આવ્યો છું.
એવું છે એમ?
બસ ખાલી ને એના ઘેર જઈને છોકરાને ખબર દઉં, છોકરાને લાગે કે ભાઈ ભાઈ બંધ હાચા. હા તું ખોટું.
ના, વાત સાચી.
હા હાર ભાઈ હા.
એ સારું હડો. સારું નહીં યાર, અમેરિકા છે એટલે પછી.
અલ્યા ટીના, હા ભાઈ, અલ્યા હવે જો હવે બાપરો મજૂરી કરી કરી થાકી ગયો અને અલ્યા તારા બાપુ આવી ગયો, એ તો ચાર પાંચ વર્ષમાં આવી ગયો ઘેર, અને એ તો કોઈ અમારે કોઈ જિંદગી નહીં રહેવાના.
બાપા,
અને નીકળ તો મજૂરી બજૂરી અમેરિકા કરવાની જ નહીં. લો ઘડી મોઢું કરો હેડો, બધું આખા ગામમાં ગળ્યું મોઢું કરાવ્યું છે. લે ગળ્યું મોઢું જ કલ્યા. અરે ના રોવાનું હોય બેટા એમાં, અરે આવી જાય ઘેર લે.
વાઘુબા, મારા બાપુ જોજો ખાલી આઈને ઊંઘ્યા છે ઘરે, હાલ ફટ દઈને જતા રહ્યા બધું.
હા
આ મારા બાપુ
વાત કરે છે તું?
જાણા ગોમમાંથી આવીને બેઠા કે મને દુખાય છે એક સાથે હું પોણી પડી હતી, પછી એટલી વાર હું જતા રહ્યા.
હા અલ્યા અલ્યા મારો ભાઈ બન જતો રહ્યો.
જાણ
અરે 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 બાપા બાપા રે, અરે અરે અમેરિકા જવાનું કેતો તો ને મને હારું ગલત ફેમી થઈ ટીનિયા, ગલત ફેમી. આખા ગામમાં હું ગળ્યું મોઢું કરાઈ આવ્યો અને હારું મને એ કીધું નહીં કે આ મેઠિયો મોદો છે. અને હું થયું?
વાઘુભા ગોમમાંથી આવીને બેઠા કે મને દુખાય નથી, પોણી આપવા આવ્યું પણ પોણી પાતા પાતા જતા રહ્યા.
લે યાર મેઠિયા, મને બલ્યો કહેવા આવ્યો તો કે મેઠો બા જતા રહ્યા અને મારું બેટું મેઠો બા જતા રહ્યા એ મને સમજવામાં થોડી ભૂલ પડી. મારા મનથી અમેરિકા જતા રહ્યા, અમેરિકા જવાનું કેવો તો અને બલ્યાએ મારા બેટાએ કોઈ સોખવટ ના કરી કે જતા રહ્યા, શોકણ જતા રહ્યા. ના ના અમુક તો અમેરિકા જતા રહ્યા. આખા ગામમાં હું તો ગળ્યું મોઢું કરાયું છે. ના ના હવે શું કરવાનું કયો? અને આ તારી મેઠિયા મેઠિયા મારું ગલત પ્રેમી થઈ ગઈ. મારા ભાઈ મને માફ કરી દેજે, મોટા મોટી ભૂલ થઈ છે. ગામમાં લોકો શી વાતો કરતી હશે કરતી હશે કે મેઠો જતો રહ્યો છે ના પેડા વેકસ સાચવી દુશ્મની હશે. અને અરે અરે બાપા મેઠિયા બાપા લેડો હવે ખબરો ગામમાં બધા કહી આવું અને પછી કાઢવાનું કરીએ. વાપર્યું હા ને બધા હગાવાલા ફોન કર્યા? હા તારા ભાઈઓને ફોન કર્યા કે બધા ફોન કરી દે. સુખ શાંતિ, સુખ શાંતિ શું દુઃખદ ઘટના છે યાર બેટા, દુઃખદ ઘટના છે. પણ શું કરે કે ભગવાનને ગમીએ ખરું ભાઈ. હા રોમનો સ્વર્ગથી ઉતરી વિમાન એટલે વાત પૂરી થઈ જાય. એ કાંઈ કોઈનું કોઈ ચાલતું નહીં ભાઈ. મરણ ને જન્મનું કોઈ નક્કી છે નહીં. હવે શું કરીએ ભાઈ? લેર હું ગામમાં બધું કહેતા હોઉં ને પેલી લેતા આવું બધું. હા સારું શું કરે મિત્રો કે માની શકો શું કરાવવા? ના ના મારા ભૂલ થઈ જઈ છે. બલ્યો કહેવાયો તો કે મેઠોબા જતાડ્યા પણ એના ઉપર જતાડ્યા છે. ના ના વિમાનમાં ઉપર જો અમે ઉપર જતા રહ્યા. શું કરે, દુઃખદ ઘટના છે. ના ના લાઈક શેર સબસ્ક્રાઈબ ના કહેવાય તારે એમ કે દુઃખદ ઘટના થઈ છે એટલે એટલે હું એટલે કહેતા હું ગમો. હા સારું સારું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.